માંડવી વિંદફાર્મ બીચ ખાતે વન વિભાગ દ્વારા બીચ ક્લિનિંગ ડ્રાઈવ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરાયું ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લિનિંગ ડે અંતર્ગત માંડવી વિંદફાર્મ બીચ ખાતે કચ્છ પશ્ચિમ વન વિભાગ દ્વારા બીચ ક્લિનિંગ બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું આ સમારંભના અધ્યક્ષ તરીકે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સ્ટેટ નોડલ ઓફિસર તથા સીસીએફ જૂનાગઢ ડોક્ટર કે રમેશ સાહેબ રાજેન્દ્ર બોરા ડેપ્યુટી સેક્રેટરી એમ નાયબ વન સંરક્ષક કચ્છ પશ્ચિમ વન વિભાગ ભુજવાયા એસ ઝાલા સાહેબ પ્રિન્સિપાલ શ્રી મરીન સાયન્સ કોલેજ વી કે મહેતા મામલતદાર વીકે વિદ્યાર્થીઓ તેમજ વન કર્મીઓ દ્વારા સફાઈ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી આ કાર્યક્રમને સફળ બનાવવા રેન્જ ફોરેસ્ટ ઓફિસર એમ આઈ પ્રજાપતિ તથા એસ જે ગુસાઇ એસ સાઈ પટેલ જેપી ડાંગર આર કે ગઢવી તથા એસ આર રાઠોડ વાય એમ જાડેજા એન એલ વેલાણી બી છલિયા

આખા ભારત વર્ષમાં કાર્યક્રમ થઈ રહ્યો છે એ પૈકી ગુજરાતમાં માંડવીનો એક દરિયા કિનારો છે તો એ દરિયા કિનારો સ્વચ્છતા રહે જેથી કરીને દરિયાઈ જીવો મરીન લાઈફ એ સિક્યોર થઈ શકે એના માટેનો આ આજનો આ કાર્યક્રમ છે જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે જોડ્યા છે કે જે આવનારા દિવસોનું ભારતનું ભવિષ્ય છે અને એ ભવિષ્યના વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે કે આપણે જીવસૃષ્ટિ દરિયાઈ જીવસૃષ્ટિ સમગ્ર માનવ જાત માટે વિશ્વ માટે કેટલી ઉપયોગી છે એનો આ કાર્યક્રમ છે ખાસ કરીને આ દરિયા કિનારો માંડવીનો એક એક સંસ્મરણીય છે એટલા માટે કે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમણે ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ જ્યારે પોતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળતા હતા ત્યારે એમણે ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ પણ અને સંદેશો આ દરિયા કિનારા ઉપરથી આપ્યો હતો એ આ દરિયા કિનારા ઉપર બે હજાર આઠમાં પધાર્યા હતા અને એમણે આખા વિશ્વને ક્લાઇમેટ ચેન્જનો સબ્જેક્ટ આપ્યો હતો અને તે વખતે ત્યારે કદાચ અન્ય દેશોમાં માલદીવ જો હું ભૂલતો નઉં તો એણે દરિયાના પેટાળમાં પોતાની કેબિનેટની મિટિંગ કરી અને માલદીવે સમગ્ર વિશ્વને સંદેશ આપ્યો હતો કે પર્યાવરણમાં બદલાવ થઈ રહ્યો છે અને માન્ય મોદી સાહેબે આ ભારતના ગુજરાતના કચ્છના માંડવીના દરિયા કિનારેથી સમગ્ર વિશ્વને ક્લાઇમેટ ચેન્જના સબ્જેક્ટ પ્રત્યે જાગૃત કર્યા હતા કે આપણે સૌએ બધાએ જાત ચેતવું પડશે એટલે વિશેષતમ મહત્ત્વ છે અને આ દરિયા કિનારા ઉપર અન્ય કાર્યક્રમો માટે પણ મોદી સાહેબ અવારનવાર પધારેલા છે તો આપણી સૌની મારા આપના માધ્યમથી આપણે સૌને મારી વિનંતી છે કે માત્ર દરિયા કિનારો સ્વચ્છ રાખવા સાથે સાથે ગામના નદી નાળાને પણ સ્વચ્છ રાખવા પડશે કારણ કે એ નદી નાળાનું પાણી વહીને વરસાદના સમયે સમુદ્રમાં જતું હોય છે ત્યારે એની સાથે અનેક પ્લાસ્ટિકનો કચરો દરિયામાં જાય છે અને એ પ્લાસ્ટિકના કચરાથી અનેક જીવસૃષ્ટિઓને નુકસાન થાય છે માટે આપણે જ્યાં પર્યાવરણનું અસંતુલન થઈ રહ્યું છે વરસાદ એકદમ વધી જવું ગરમી એકદમ વધી જવી આ ભૂસ્ખલન થવા આવા જે બધા જે થઈ રહ્યા છે એ એ ક્લાઇમેટ ચેન્જનો ભાગ છે માટે આપણે સૌએ જો નહીં જાગીએ તો આવનારી પેઢી માટે આપણે ક્યાંક માફ નહીં કરે આપણે આવનારી પેઢી કહેશે કે અમારા પૂર્વજોએ આ કાર્ય નથી કર્યું તો એના માટેના સંદેશનો આ કાર્યક્રમ છે ફરીથી વિભાગે ખૂબ સરસ કાર્ય કર્યું છે ચરિયાનું મેંગ્રુવ ચેરિયાને પણ સંરક્ષણ કરવા માટે સતત કાર્ય કરી રહ્યા છે અને આપણા વિસ્તારમાં એ પણ થઈ રહ્યું છે વન્ય પ્રાણીઓનું પણ સુરક્ષા થઈ રહી છે તો વન વિભાગને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજના સમ સાંપ્રત સમયની વાત કરીએ તો આપણે જે લાઇફસ્ટાઈલ છે એના કારણે આપણે લાઇફસ્ટાઈલમાં પ્લાસ્ટિકનો ઘણો બધો ઉપયોગ થઈ રહ્યો છે અને એનું પ્રોપર વ્યવસ્થાપન આપણે વ્યક્તિગત રીતે તથા સામૂહિક રીતે ન કરી શકવાના કારણે ક્યાંકને ક્યાંક પ્લાસ્ટિકનો ફેલાવો થતો હોય છે તો આજે વૈશ્વિક કક્ષાએ એકવીસ સપ્ટેમ્બરના રોજ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી થતી હોય છે તો ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા ભારત દેશના અલગ અલગ ઓગણીસ જેટલા દરિયા કિનારાના બીચ પર પ્લાસ્ટિક ક્લીન કરવા માટે કોસ્ટલ ક્લિનિંગનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે તેમાં ગુજરાતમાં બે જગ્યાએ એટલે કે ભાવનગર જિલ્લાના હાથપ ખાતે તથા કચ્છ જિલ્લાના માંડવી ખાતેનો આ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે આજના આ કાર્યક્રમમાં સમાજના વિવિધ વર્ગો જેમ કે એનજીઓ છે નાગરિકો છે વિદ્યાર્થીઓ છે કોસ્ટગાર્ડ છે વન વિભાગનો સ્ટાફ છે વગેરે સાથે મળીને જે પ્રવાસીઓ માટે ખૂબ એક આકર્ષણનું કેન્દ્ર છે એવા માંડવી બીચને સાફ કરવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવેલો છે તથા સાથે સાથે સ્વચ્છતાને આપણે આપણા જીવનમાં ઉતારીએ તે માટે સ્વચ્છતા શપથની સાથે સાથે સિગ્નેચર કેમ્પેન અને દરિયાઈ વિવિધ જીવસૃષ્ટિ વિશે પણ લોકોને જાણકારી મળે તે માટેનો એક નમ્ર પ્રયાસ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલો છે